sabardairyની જાહેરાત છતાં પશુપાલકો મક્કમ. સાબરડેરીની જાહેરાતને લોલીપોપ ગણાવી વિરોધ યથાવત રખાયો. મોડાસાના ટીંટીસર સજાપુરમાં પશુપાલકોનો ઉગ્ર વિરોધ. સાબરડેરીના ચેરમેનના છાજિયા લઈ કર્યો વિરોધ. સતત ત્રીજા દિવસે પણ દૂધ મંડળીઓમાં તાળા. દૂધ ઉત્પાદકો દૂધ નહીં ભરાવા મક્કમ. જ્યાં સુધી ખાતામાં નફાની રકમ ન આવે ત્યાં સુધી આંદોલન યથાવત. 74 સામેની પોલીસ ફરિયાદ પરત લેવાની પણ માંગ. અહેવાલ અલ્પેશ રાઠોડ, અરવલ્લી.
પટેલ અશોકભાઈ બેચરભાઈ મારું નામ છે. સજાપુરનો હું વતની છું. હું અત્યારે 80થી 90 લીટર દૂધ ભરાવું છું રોજનું દૈનિક. મારા બે છોકરા મારે આ ધંધા ઉપર નિર્ભર છે, બરાબર. આજે એક મહિનાથી અમે વાયદામાં ખોટા પડીએ છીએ. આ નફો અમને અયોગ્ય આપ્યો છે. અમે બે વાર જેલા સાબર ડેરી. પહેલાં અમે બીજી તારીખે આવેદનપત્ર આલેલું. અમે ઝોપલામાં રહી અને બહાર આવેલા છીએ અને અમે આ 14મી તારીખે જ્યાં એટલે આજે જે ધરતીનો તાત કહેવાય એ રસ્તે દોડતો જોવા મળ્યો છે, બરોબર. હજી અમે માનવતાની દ્રષ્ટિએ ચૂપ છીએ. જો અમે સિટીઓમાં એમ પહેરી ગયા ખેડૂતો અને જો આ પ્રોડક્ટો દૂધની બધી બંધ કરી દીધી, અમે માળેવાળી કરી દીધી, તો સરકાર હચમચી જશે એમ. અમારી માગણી એક જ છે કે અમને ગઈ સાલ જેટલો ભાવ વધારો આપ, બરોબર, અને યોગ્ય રીતે ડેરીનો વહીવટ કર.